કેશવ હરિ ગોવિંદા હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
આવો રે ગાઓ રે ધૂન મચાવો રે.
આવો રે ગાવો રે ધૂન મચાવો રે.
આવો રે નાચો રે ધૂન મચાવો રે.
આવો રે ગાવો રે ધૂન મચાવો.
હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
દમણમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન નાની દમણ ખાતે આવેલા દમણ જિલ્લા કોળી સમાજ હોલમાં રાખવામાં આવ્યું છે. શ્રી શિવ મહાપુરાણ કથાના કથાકાર શ્રી રમેશભાઈ ગીરીબાપુના હસ્તે કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. સમય બપોરના બેથી પાંચ. આજે કથામાં શ્રીકૃષ્ણ જન્મ મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. કથાની પૂર્ણાહુતિ ચોવીસમી ઓગસ્ટના રોજે કથાને વિરામ આપવામાં આવશે. તો દમણના ભાવિક ભક્તોને આ શિવ મહાપુરાણ કથાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે.
તમે મારી ગાયને બંધનમાં પૂરી છે અને એના વાછરડું ત્યાં ભાંભરડા નાખે છે, જાઓ એવી રીતે તમારે પણ બંધનમાં બંધાવવું પડશે. બીજી માતા છે એમને ગર્ભ રહ્યો છે અને એ જો ગર્ભ જન્મ લેશે તો ઇન્દ્રાસનમાં ભાગ માગશે. એટલે ઇન્દ્રએ કપટ કર્યું છે, માતાના ગર્ભમાં પ્રવેશ કરી અને ગર્ભના સાત ટુકડા કર્યા. જો આ કથા અત્યારે લાગુ પડે છે આપણને બધાને. આ તો એક રૂપક છે. દેવતાઓનું કંઈ પણ આપણે વાત કરીએ ને, એક રૂપક હોય છે. વાસ્તવિક શું કહેવા માંગે છે? કર્મ કોઈને છોડતું નથી. એ તો ઇન્દ્રએ માતાના ગર્ભમાં પ્રવેશી અને ગર્ભના સાત ટુકડા કર્યા અને માતા જ્યારે જાગૃત થયા ત્યારે એમણે શ્રાપ આપી દીધો છે કે જેણે મારા ગર્ભનો નાશ કર્યો છે, મારો ગર્ભપાત જેમણે કર્યો છે, જેમણે કરાવ્યો છે, એમને એના સાત સાત સંતાનોને નજર સામે મરતા જોવા પડશે. એ દેવકી. હવે કામ કોણે કર્યું? ઇન્દ્રએ. પણ એને પ્રેરણા કોણે આપી? તો કે એમની માતાએ. આનો
માતા જશોદાજી.
મહિડા વલોવે,
ત્યારે ત્યારબાદ આપણે હરિ અને હરની આરતી ઉતારીશું. મંદિર તેરા ઊંચા હે તેરા ધામ. અરે ઓ દમણ વાલે કુંતેશ્વર દાદા, અરે ઓ પાલ ગામ વાલે સર્વ ગુરુએશ્વર બાબા. લેવો હોય તો અનુકૂળતા રહે ને એટલે. ઓ પંચમેર પરિક્રમા કરકે સુખી નાદ બજાયો, સુરદાસ બલિહારી મૈયા જુગ જુગ જે તેરો જાયો. પંચ મેર પરિક્રમા કરકે.
સુરદાસ બલિહારી જુગ જુગ જીએ તેરો જાયો, જુગ જીએ તેરો જાયો. વ્યાધાંબર પીતાંબર શિવ શ્યામ નંદી વાહન ખગવાહન ચક્ર ત્રિશૂલધારી. ત્રિપુરારી મોરારી. उनसे पूछा के पिया तेरी कौन है? मैंने उनसे पूछा के पिया तेरी कौन है? રાધા રાની. રાધે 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 રાધે. વૃંદાવન में, यमुना में, कुंज गली में, बरसाने में, રાધે રાધે નામ બતલાઈ ગયો રે યશોદા કે લાલ. આજની કથા અહીંયા વિરામ લે છે. આગળની કથા કાલે બરોબર બપોરે બે વાગે, ત્યાં સુધી કથાને વિરામ. પ્રેમથી પરમાત્માના બે બોલો કૃષ્ણ કનૈયા, રામચંદ્ર ભગવાન, સદગુરુ સત્ય સનાતન ગૌ મહારાજ, તાપી મૈયા, સર્વેશ્વર, સર્વગુરુવેશ્વર, પુણ્યેશ્વર હરિ નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.